રાપરના માલીસરા વાંઢની સ્કૂલને 15 દિવસમાં પીજીવીસીએલ દ્વારા જ્યોતિગ્રામ યોજના હેઠળ વીજળી આપવા માટે Maa News સમક્ષ બાહેંધરી આપનાર એન્જિનિયર વિજય ડઢાણિયા બદલી થઈ ગયા પછી મા ન્યૂઝને કહે છે કે કાલે મને યાદ કરાવજો. વીજતંત્રમાં ચાલતી પોલંપોલને પોલ કોણ પૂરા પાડશે? 7 કમ્પ્યુટર, 3 પ્રોજેક્ટર, 3 સ્માર્ટ ટીવી તો આ શાળામાં હતા. ફરી પાછા ગત 18 તારીખે 15 કોમ્પ્યુટર દાતાઓ દ્વારા બીજા મળ્યા છે, પણ એનો વિદ્યાર્થીઓને લાભ શું? વીજળી ક્યાં?
સાહેબ નમસ્કાર. નમસ્કાર.
બોલો બોલો.
બસ કાંઈ નહીં સાહેબ, મેં કીધું મને ફરી પાછો માલસરાવાડથી ફોન આવ્યો હતો, બરાબર? મને કે માલસરાવાડ છે ને પદમ પર આપણે વાત થઈ હતી જ્યોતિગ્રામ યોજનાની શાળામાં, મેં તમને વાત કરી હતી.
ક્યાંથી? ઓલી સ્કૂલ વાળો ને? હા, એનો ફોન આવ્યો હતો.
હા,
શું કીધું?
હવે એ મારી વાત સાંભળો, કાંઈ કામગીરી આગળ વધતી નથી, એટલે એ મને એમ કીધું મને.
ના, એનો આવી ગઈ છે, પ્રપોઝલ આવી ગઈ છે મારી પાસે સર્વેની.
જી જી.
એ મંજૂરી મેં કરી કે નહીં મને યાદ નથી, એટલે કાલે સવારે યાદ કરાવજો, એટલે ઓલાને કહી દઉં, કેમ કે પોલ નાખવાના થશે, એમાં લાઈન કંઈક 2-2.5 કિલોમીટર ખેંચવાની થઈ છે.
હમ. હશે સાહેબ, હશે, એ તો હશે. જી સાહેબ.
હા, નહીં, પોલ તો અત્યારે ભુજથી મંગાવવો પડે છે, એ તો આવી જશે. હું તમને પ્રોજેક્ટ કહી દઈશ, કામ પૂરું ક્યારે થશે એ કાલે મને
એટલે શું આમાં શું સાહેબ, આ મને અત્યારે એણે એવું, મને અત્યારે એમને એવું કીધું.
મંજૂરી. હા, એ સારું થયું તમે યાદ કરાવ્યું, કે હું છૂટો થાઉં છું, પણ એની મંજૂરી કાઢી નાખી છે મેં.
જી
આ બોલ્યું કયું?
સાહેબ, એક વાત તમને કહું, તમે જો તમારી લાઈફમાં કોઈ સારું કામ કર્યું હોય ને તો મને એવું લાગે છે કે આ કર્યું હશે.
હા, એ કરી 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 જઈશ. એ આપી દીધી છે મંજૂરી, મને ખબર હતી, પણ ઓલો ગાંડીનો 4-5 દી માંદો પડ્યો હતો ને અઠવાડિયું રજા ઉપર હતો ને કામ કોને દેવું મારે?
જી.
દરરોજ મારે ધક્કા ખાવા પોહાય નહીં.
ના ના સાહેબ, બરાબર છે, પણ આમાં શું છે, જ્યારે તમારે કેટલી દીકરીઓ?
મારે બે દીકરીઓ છે,
મારે એક દીકરી છે. મારી વાત સાંભળો તમે, મારે એક દીકરી છે અને આપણે છે ને, મારી વાત સાંભળો, આપણી જે સનાતન સંસ્કૃતિ છે ને એમાં દીકરી એટલે લક્ષ્મી કહેવાય.
દીકરીઓ છે મારી પાસે. હા,
આવી 79 લક્ષ્મીઓ છે ને, 79 લક્ષ્મીઓ છે ને એ સ્કૂલમાં અભ્યાસ કરે છે.
સવાલ જ નથી. હા,
અને સાહેબ રાજપૂત સમાજ છે, કોળી સમાજ છે.
એની ઉપર જ એ મેટર એને મેં કીધી કે આટલી દીકરીઓ ત્યાં છે અને મારે આ સાંભળવું નથી, તો પર્સનલી રૂબરૂ જઈ અને એનો પ્રોજેક્ટ બનાવી અને મને આપી દે.
જી. હા. જી જી
એ પ્રોજેક્ટ એનો આવી ગયો છે, સેન્કશન એ લોકો થઈ ગયો છે, એટલે લાઈન પછી ઊભી કરવાની જ આવે છે, ખાલી મંજૂરીની તત્વો પૂરા થઈ ગયા.
જી જી જી. અને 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 બીજી સાહેબ, બીજી એક તમને વાત કરું કે કદાચ જ્યોતિગ્રામ યોજનામાંથી કોઈ ખોટી રીતે લાઈનો દોડી, લાઈનો સ્કૂલોમાં લઈને કે કોઈ પણ, મારી વાત સાંભળો, સરકારી સંસ્થાનમાં લઈ અને કોઈ જો
ના, એવું
ખોટા મોટર જોડાણ કર્યા હોય, એક મિનિટ, એક મિનિટ સર, એવા ખોટા મોટર જોડાણ કર્યા હોય એવો આપણી પાસે કોઈ દાખલો ખરો?
હા, હા, એવા તો બે ત્રણ છે દાખલા, તો ઠીક છે.
હા હા, તો તમે મને એ જણાવો ને, એટલે આપણે છે ને એ લોકોનું બંધ કરાવી નાખીએ ને સાહેબ.
અહીંયા દીકરીઓ જ છે ને.
એનું કારણ કહું કે આમાં શું છે,
અરે એ તો અમે ઉપાડ્યા ને સાહેબ, હમણાં ટેપિંગ જે કર્યા હતા ને
આમાં થાય કેવું સાહેબ, આમાં થાય છે કેવું સાહેબ, પાડાના વાંકે પખાલીને દામ જેવું હવે,
પખાલીને ડામ. હા, એ પણ આ એટલે આમાં સ્ટ્રીક જ થવું પડે, દીકરીઓ છે ને એના.
બરાબર? એટલે જો અમારી તાલુકા પંચાયત, ધારાસભ્ય બધા પોઝિટિવ છે આ શાળા બાબતે, કારણ કે આની અંદર 79 દીકરીઓ અભ્યાસ કરે છે. એટલે હું આશા રાખું છું કે તમે છે ને,
ના ના, એ પોઝિટિવ જ છે ને. એ હું અત્યારે પાછી સૂચના આપી દઈશ, કદાચ હું એને મળું છું, આવે છે મારી પાસે, પૂછી લઉં છું.
આ સાહેબ તો કરી દો સાહેબ, અત્યારે સૂચના આપો અને તાત્કાલિક કરાવો.
ઓકે ઓકે ઓકે, હા, ઓકે ઓકે.
આભાર સાહેબ, thank you. મા ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અને કોન્ટ્રાક્ટરને ભલામણ કરી દઉં છું પહેલાં.
અરે સાહેબ, મા ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
હા, એટલે એવું પાછું હું નહીં હોય ને તો એ થાય નહીં પાછું, એટલે એવું કરતો જ જાઉં, એડજસ્ટ કરીને જ જાઉં છું.
જી સર, જી સર, જી સર, આભાર, આભાર સર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.